દાહોદના મંડાવ રોડ પર આવેલ શ્રી સરસ્વતી વિદ્યા મંદિર ખાતે આજરોજ જન્માષ્ટમી અનુલક્ષીને મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થી મિત્રોએ બહુ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સરસ્વતી વિદ્યા મંદિરના બાળકો ટ્રેડિશનલ ડ્રેસમાં રાધા કૃષ્ણ બનીને આવ્યા હતા અને ડીજેના તાલે રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. સરસ્વતી વિદ્યા મંદિરના મેદાનમાં આશરે પંદર ફૂટની ઊંચાઈ પર મટકી બાંધવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ પિરામિડ બનાવી એકની ઉપર એક ચડીને મટકી ફોડવામાં આવી હતી, જેમાં અગિયાર ટીમોએ ભાગ લીધો હતો.
શ્રી સરસ્વતી વિદ્યા મંદિરમાં મંડાવ રોડ, દાહોદ ખાતે જન્માષ્ટમીને મટકી ફોડનો કાર્યક્રમ આજ રોજ ઉજવવામાં આવ્યો હતો. તે કાર્યક્રમ દરમિયાન દરેક બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવા માટે મટકી ફોડી હતી, તેમજ દરેક બાળકોને ખૂબ જ આમાં મજા આવી હતી. આમાં લગભગ અગિયાર ટીમ હતી અને અગિયાર ટીમમાં અગિયાર ટીમમાં છ થી દસના બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર કાર્યક્રમની ઉજવણી કરી હતી. દરેક શિક્ષક મિત્રોએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો હતો અને આજની આ કાર્યક્રમમાં અમારા મીનાબેન પટેલે અમને પરમિશન આપી તેના બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર.